Hello friends, welcome back to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું મસાલા થેપલા, એ પણ એક અલગ જ સ્વાદ સાથે, જે આપણે રૂટીનમાં થેપલા બનાવીએ તેનાથી બિલકુલ અલગ જ બનશે. તો તમે પણ મસાલા થેપલા આ રીતથી જરૂરથી ટ્રાય કરજો અને cookinghouse યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લ્યો. મસાલા થેપલા બનાવવા માટે આપણે લઈશું તલ, લીલા તીખા મરચાં, આદુનો ટુકડો, કોથમરી અને નમક, લાલ મરચું પાવડર, ધાણા જીરું, હળદર અને હિંગ. કોથમરી અને લીલા મરચાંને આપણે બારીક સમારી લઈશું. ત્યારબાદ હવે ખાંડણી લઈ અને લીલા મરચાં અને કોથમરીને અધકચરા ખાંડી લઈશું, જેથી કરી અને લોટ બાંધવા સમયે જ આપણે તેનો યુઝ કરી શકીએ. મરચાં અને કોથમરી અધકચરા ખંડાઈ ગયા છે તો તેને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે લોટ બાંધવાની શરૂઆત કરીશું. લોટ બાંધવામાં આપણે એડ કરીશું અડધી ચમચી જેટલી હિંગ, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું નમક એડ કરીશું. ત્યારબાદ 2 ચમચી જેટલા તલ એડ કરીશું અને ત્યારબાદ અધકચરી પીસેલી તીખા મરચાં અને કોથમરી અને આદુની પેસ્ટ એડ કરી દઈશું, જેના થેપલામાં ખૂબ જ સરસ અને એક નવો ટેસ્ટ આવશે, જે ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ મોણ માટે તેલ એડ કરીશું અને હાથ વડે જ થોડું થોડું પાણી એડ કરી અને એકદમ રોટલી જેવો જ સોફ્ટ લોટ બાંધી લઈશું. તો હવે મસાલા થેપલા બનાવવા માટેનો લોટ એકદમ સારી રીતે બંધાઈ ગયો છે, તો તેને 30 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું, જેથી કરી અને તે વધારે સોફ્ટ અને સરસ બની જાય. 30 મિનિટ બાદ હવે લોટમાંથી નાના નાના લુવા કરી લઈશું અને તેના થેપલા વણી લઈશું. હવે ત્યારબાદ આવી જ રીતે તેને લોઢી ઉપર ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે ચોળવી લઈશું. આ મસાલા થેપલા એટલા સરસ લાગે છે કે થેપલા જોડે શાક કે ચા કોઈ પણની જરૂર નથી રહેતી. આ થેપલા એકલા ખાવા હોય તો પણ ખૂબ જ સરસ લાગે છે. તેમજ બાળકોના ટિફિન માટેની આ પરફેક્ટ રેસીપી છે. મેં મસાલા થેપલાને કાચી કેરીની ખાટી મીઠી ચટણી, કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું અને દહીં, જેમાં મેં કોથમરીનો મસાલો એડ કર્યો છે, આ ત્રણેય વસ્તુ જોડે સર્વ કર્યા છે અને ત્રણેયની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તો તે પણ જરૂરથી ચેક કરજો. અને હજુ સુધી જો તમે cookinghouse YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, કારણ કે તે ફ્રી છે.